નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો.
વ્યારા શહેરના મિશન નાકા નજીક 4.5 લાખ કિલોમીટરની પગપાળા યાત્રા કરનાર વિશ્વ શાંતિ વિશ્વ પદયાત્રી ગ્રુપનું સ્વાગત કરાયું. તાપી જિલ્લાના વ્યારા શહેરના મિશન નાકા નજીક પદયાત્રા કરનારનું સ્વાગત કરાયું હતું. બાદમાં તેમના દ્વારા આરટીઓના અધિકારીઓની હાજરીમાં માર્ગ સલામતી અંતર્ગતનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અધિકારીઓ જોડાયા હતા. જે માહિતી 12 કલાકે મળી હતી. વ્યારા કોલેજ નજીકથી એલસીબી પોલીસે 3 ઇસમોને ચોરી કરેલા પાણી ખેંચવાના મશીનો સાથે ઝડપી લીધા. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે ચોરી કરેલા પાણી ખેંચવાના મશીનો અને અન્ય મુદ્દામાલ સાથે ઝડપી લીધા છે. જેમાં પોલીસે વિરલ નાયકા, જીગર નાયકા અને કલ્પેશ નાયકા નાઓને કુલ 3,30,000ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જેમાં તેઓ દ્વારા નહેરના કિનારે પાણી ખેંચવાના મશીનની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જે માહિતી ગુરુવારના રોજ 4 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના અંધરવાડી ગામેથી 5 વર્ષનો દીપડો પાંજરે પુરાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના અંધરવાડી ગામેથી અંદાજિત 5 વર્ષનો દીપડો પાંજરે પુરાતા ગ્રામજનો તેમજ પશુપાલકોએ રાહત અનુભવી છે. જે દીપડા દ્વારા ગત દિવસો દરમિયાન પશુઓનો શિકાર કરવામાં આવ્યા હોવાનું પણ અનુમાન કરાઈ રહ્યું છે. જે દીપડાનો વન વિભાગે કબજો લઈ ઊંડાણના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે. જે માહિતી ગુરુવારના રોજ 3 કલાકે મળી હતી. તાપી જિલ્લા કલેક્ટર દ્વારા કેટલાક નાયબ મામલતદારોની બદલી કરાઈ. માનીતા નાયબ મામલતદારોની બદલી નહીં કરાતા ચર્ચા ઉઠી. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા અલગ અલગ તાલુકા મથકમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા કેટલાક મામલતદારોની આંતરિક બદલી કરી છે. જેમાં 20 જેટલા નાયબ મામલતદારોની બદલી કરવામાં આવી છે. જો કે કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા કેટલાક માનીતા નાયબ મામલતદારોની બદલી નહીં કરવામાં આવતા અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. જે માહિતી 4:30 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના વીરપોર ગામેથી ખેતરમાંથી અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના વીરપોર ગામે આવેલ ઉદય દેસાઈના ખેતરમાં અજગર નજરે પડતા એનિમલ ટીમના સભ્યોનો સંપર્ક કરવામાં આવતા ઇમરાન વેદના માર્ગદર્શન હેઠળ અયઝ મુલતાની દ્વારા અજગરનું રેસ્ક્યુ કરાયું હતું, જેને વન વિભાગના માર્ગદર્શન હેઠળ ઊંડાણના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરાઈ હોવાની માહિતી ગુરુવારના રોજ 11 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના બાલપુર ગામના આરોગ્ય કેન્દ્રની કલેક્ટર દ્વારા મુલાકાત લેવાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના બાલપુર ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની તાપી જિલ્લા કલેક્ટર દ્વારા મુલાકાત લઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં જરૂરી સૂચનો આપી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં આરોગ્ય અધિકારી સહિતના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જે માહિતી 12 કલાકે મળી હતી.
તાપી એલસીબી પોલીસે પનેરી ગામની સીમમાંથી કારમાં લઈ જવાતા વિદેશી દારૂ સાથે બે ઇસમોને ઝડપી લીધા. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે પનેરી ગામની સીમમાંથી કારમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે, જેમાં પોલીસે સુનિલ સાલ્વી અને કુલદીપસિંહ કિતાવત નાઓને કુલ 4,99,000ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ અન્ય બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે, જે માહિતી ગુરુવારના રોજ 5 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના અંબાજ ગામે થયેલી બબાલમાં મોપેડ સવાર માતા પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના અંબાજ ગામે કાર ચાલક અને મોપેડ ચાલક વચ્ચે ઝઘડો થયો હતો, જે પ્રકરણમાં કાર ચાલક દ્વારા મોપેડ પર સવાર ટીનુ ઉર્ફે લક્ષ્મણ કોટવાડિયા અને સુમિત્રા કોટવાડિયા વિરુદ્ધ ધમકી આપવા સહિતની ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 11:30 કલાકે મળી હતી. નિઝરના સુલવાડા અને વ્યાવલ ખાતેથી પ્રાંત અધિકારીએ ગેરકાયદેસર રેતી ખનન કરતા 5 ટ્રક અને અન્ય મશીનરી ઝડપી પાડ્યા. તાપી જિલ્લાના નિઝર તાલુકામાં તાપી નદી પર ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવામાં આવતા હોવાની સ્થાનિક પ્રાંત અધિકારીને જાણ થતાં તેમણે છાપો માર્યો હતો, જેમાં વ્યાવલ અને સુલવાડા ખાતેથી 5 જેટલા ટ્રકો અને અન્ય મશીનરીઓને ઝડપી લેવામાં આવી હતી. ગેરકાયદેસર રીતે રેતી ખનન અને રોયલ્ટી વિના રેતીની ચોરી કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. તો બીજી તરફ જિલ્લામાં ખાણ ખનીજ વિભાગની ચૂપકેદીએ અનેક સવાલો ઊભા કર્યા છે, જે બાબતની માહિતી સાંજે 5 વાગે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.